ચાલુ કર.
જો મેં
પાછી બદામ જડી ગઈ છે ભાઈ અમને ભાઈ. અહીં વળતું વળતા આવી ને બદામનું ઝાડ છે જો, આખું બદામ આખું. પાછી બદામ જડી ગઈ છે ભાઈ અમને ભાઈ. અહીં વળતું વળતા આવી ને બદામનું ઝાડ છે જો, આખું બદામ આખું.
કેટલા મસ્ત મસ્ત પર્સ છે.
હમ હા થઈ જાય તને ઢીંગલી હાટું લઈ જઈશ.
જાઓ લેવાનું એક કોઈ
રામ રામ સીતારામ બધા ભાઈને. અમે જઈએ છીએ હવે થોડુંક શાક બકાલું શોપિંગ કરવા અને એવું જઈશું, આંટો મારવા ખાલી જઈશ, કારણ કે રજા છે અમારે ત્રણ દિવસની.
કપડા લેવાના છે મારા માટે કપડા
કપડાં લેવા પણ હવે કપડાં લેવા કાલ જઈશું અને બિલો ટુ માં જઈશું આ વખતે, એટલે સસ્તા અહીંયા પડે.
આ લા જાવું છે. હારું હારું.
અત્યારે જવું?
હા,
હા તો હાલ અત્યારે જતા આપણે, ટાઈમ ટાઈમ છે જોઈ, વચમાં ત્રણ દિવસ રજા છે, બે આંટો મારતા એ બહાર અને જઈશું હવે.
ત્રણ દિવસની રજા. હા, જો હવા પુરાય છે હવે. હવે અમારી ગાડી, અમે અમારી ગાડી.
હવા ઉડાવવાની છે, કારણ કે આમાં વીજળીમાં વીજળીમાં હવા ખૂટી જાય ભાઈ એવું.
તો હવે અમે જાય છીએ શોપિંગ કરવા.
આય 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 બાજુ
તો જો ઈ છે ને હવા મને
આ લાઈન આઈ કે આગલા ટાયર આગલા ટાયરમાં હવા પૂરી પડી, બે ટાયરમાં ખબર નહીં હવા ક્યાં વહી જાય છે. સી આવડા આવડા ટાયર એક આંગળી જેવડા તે પણ તોય હવા વહી જાય મારી બેટી. બે પંપ મારો તો ફૂલ થઈ જાય, પણ આ પંપ આ પંપ એક વાંક જેવડો છે તો વાયરામાં પૂરી પડે.
હાલો ફટાફટ પૂરવા હમણાં. હાલો હવે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ જશે. બસ બસ. આ અમારી લિફ્ટ છે. અમે જો લિફ્ટમાં જાય છીએ, ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જાય છે.
પાંચમા માળે જઈ છીએ, બેઠે ઉતરવા તૈયારી છે.
જો
ગ્રાઉન્ડ ફ્લોર સાચી વાત છે.
હા, અમારે જામુડો કાપી નાખ્યો. જો અમે રોજ આ જામુડા ખાતા હતા, કાપી નાખ્યો આ લોકોએ. જો તો જો તો કેવું કાપી નાખ્યું. શું શું અમે પહોંચી ગયા છીએ બિલો ટુમાં.
તો ટુમાં આવી ગયા છીએ, જોઈએ શોપિંગ કરવા માટે. હા આજે પાછળનું જો માર્કેટ છે ને, આ બિલો ટુ છે, જો લખ્યું દેખાય છે કોઈને ભાઈ? જો બિલો ટુ. અહીંયા તે જાજી ખરીદી અમારે અહીંથી જ થાય છે, કારણ કે અહીં અમને થોડુંક સસ્તું પડે છે અને ઇન્ડિયાની ઘણી ખરી વસ્તુ અહીં મળી રહેશે, ચાઇનાની ઇન્ડિયાની હા સસ્તામાં મળે છે લગભગ. અહીંયા તમે આવી દર વખતે હો. જો આવડું અમથું ચાલુ કર,
જો મેકઅપ
બંધ કર એક તો ચાલુ કરતા. હમ હા થઈ જાય તને? હા થઈ જાય.
કેમ લાગીશ? થઈ જશે.
જો આને એટલો બધો ભંગ ગાભો બધો ભેગો કરે આમ જો. હવે ધીમા ધીમા હાલ્યા જઈએ છીએ મોલમાં, બધી બાજુ જોતા જોતા હાલ્યા જઈએ. જો આવી રીતે અહીં કણે બધું કપડાનું ને બધું ધબધબાટી મસ્ત લાગ્યું છે અહીંયા, પણ સેલ જેવું જ છે આમ ગણો તો.
હા,
હા
જો કેટલા મસ્ત મસ્ત પર્સ છે. આમાં ઢીંગલીઓ હાટું જાવ લેવાનું એક પોઈન્ટ આ સસ્તા છે.
ઢીંગલી હાટું લઈ જઈશ. હું સસ્તા અઢીસો રૂપિયા થાય,
એક પોઈન્ટ
એટલે એક પોઈન્ટ બસો એટલે કેટલા અઢીસો રૂપિયા થાય એમ.
ત્યાં મસ્ત છે, મારે લેવાનું છે. જો નાના બેબીઝ ના ચપ્પલ મસ્ત કપડા
હમ પછી આવતા તો તો ત્યાં વચમાં છે ને અમને બદામ ભેગી થઈ ગયા. આમ આ જો બદામનું ઝાડ છે, જો અહીં કણે આવી રીતે સાયકલમાં બધા વળતા આવતા હતા તે બદામ મળી ગઈ. જો પાછી બદામ જડી ગઈ છે ભાઈ અમને. ભાઈ અહીં વચ્ચે વળતા વળતા આવીને ત્યાં બદામનું ઝાડ છે. જો આખું બદામ આખું ફૂલ ભરી છે. જો આ આવીને ઊભી રહી ગઈ હતી. હેઠે તો લોટ પડી છે બદામ. જો આ જો બદામ જો કેવી ટબ્બા જેવી છે, પણ લાગે આ બિયારણ છે ને આપણે લઈને આવવું પડશે. હા હાલો, હાલ થેલામાં નાખી દે આ બદામ.
બસ હાલો.
જો આ ચલો કોઈ તો આવડું અમારું એકોમોડેશન છે. હા જો હાલી જાય. ઓય હાલ જા ઉપર જા જા. હા હાલ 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 હા જો હું આવી રીતનું છે. જો ગાડીઓ પડી છે, ફોર વ્હીલર પડી છે અને આવી રીતે હાલીને જઈ. જો શોપિંગ કરીને આવ્યા છીએ. એ જે થેલામાં કેટલું ભર્યું છે બધી શો ગયા હતા, કારણ કે ઘરે જવાનું છે ને એને તો થોડુંક બધી વસ્તુ લેવી પડશે ને બધા હાટું એમ. તો અમે બિલો ટુમાંથી જો આટલી વસ્તુ લઈને આવ્યા છીએ. હા હા જો દેખાડે દેખાડે હું હું તેમ લઈને આવ્યા
અમે લઈને આવ્યા જેસીબી અને આ એનું કપડા અને આ
જેસીબી છોકરા હાટું, કારણ કે એને જવાની તૈયારી છે. આ એના કપડા તો ઓલી હાટું આ હું લેવાનું લીધું એવું થઈ જ જાય તે.
એમ નહોતું થાય એવું, બહુ ભગા
હા તે વાંધો ના. હાલો તો આ બે હા તો જઈશું તો લઈ લેજો આવું.
લઈ લઈશું આ વખતે
અને આ ડીંગલા બોલ ત્યાં છે. બસ આવું લીધું કા.
હા,
તો રામ રામ સીતારામ બધા ભાઈને, હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.
Bye bye.
Thank you very much. અને સારો લાગે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો.
હા.